इरादे लाख बनते हैं, बन के टूट जाते हैं। इरादे लाख बनते हैं, તંબુ ખાલી આવતું નથી, बन के टूट जाते हैं। अरे झरनेश्वर वही आते हैं, जिन्हें मेरे लक्ष्मण भारती बुलाते, भारती बुलाते हैं। આ બાવલી એવો છે, કોઈને બોલાવવાની જરૂર નથી. આ તમે નીચ નહીં જોઈ લેવાનું. કહેવાનો ભાવાર્થ, દર વર્ષની જેમ હું દર વખતે આ વાર્તા કરું છું, આ વાત તમને કહું છું કે સ્પષ્ટ રીતે આ એક જગ્યા છે અને અહીંયા જ્યારે પણ ભજન હોય હું આવતો હોઉં છું ત્યારે ગિરનાર જેવો માહોલ અહીંયા વર્તી જતો હોય છે. વાહ, હમણાં થોડો એકાદ બે વર્ષ થયા, એકાદ વર્ષ લગભગ, તો હું ઘરે તો આરામથી થોડુંક મારું મેનેજમેન્ટ થોડુંક શું સૂતો નહીં, ઘરે આરામ ન કરું તો કમ્પ્યુટરમાં મારું ચેનલ થોડી હું ચલવું તો યુટ્યુબમાં કામ કરતો. એમાં રાજુભાઈનો ફોન આવ્યો કે અમે ત્યાંથી નીકળી છીએ તો બાબાજી ઈચ્છા કરે છે તમારા ઘરે. તો લક્ષ્મણ ભારતી બાપુ રાત્રે 1:30-2 વાગે મને કે આવું ખરું? અરે કહું તમારું ઘર છે બાપા. તો બાપુ ત્યારે આવ્યા અને ખૂબ રાજીઓ વ્યક્ત થયો, કારણ કે આપણે સંતના દર્શને જઈ આપણું ભાગ્ય છે કે આપણને બોલાવી આપણું મહાભાગ્ય છે. પણ સંત જાતે ચાલીને આપણા ઘરે આવે આપણું અનોત ભાગ્ય છે બાપ. આ કંઈક ભાગ્યશાળી જીવ હોય કે આપણે ત્યાં સંત આવતા હોઈએ છીએ. ત્યારે વિશેષની વાત કરતા આ રચના હું ક્યાંય નથી ગાતો આ સ્ટેજ સિવાય, લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી આ સ્ટેજ પર જ મેં લગભગ સૌથી વધારે ગાયું. લગભગ મને ખ્યાલ નથી કે મેં ક્યાંય બીજે ગાયું છે, પણ ગિરનાર જેવું વાતાવરણ છે ત્યારે. અને બાપુની દયાથી ચારેક વર્ષ પહેલા અહીંયા બેસતું વર્ષ ત્યારે આપણે પ્રથમ પ્રોગ્રામ હતો આદિત્યધામ. આપણે ચારણ સમાજનું ગૌરવ અમારા આદિત્ય ગઢવી એ પણ છે, એને તાળીઓથી વધાવીએ. મારો મિત્ર છે, અમે મિત્રો છીએ. એટલે કહેવાનો ભાવાર્થ, પ્રથમવાર જ્યારે આવ્યો ત્યારે પણ બાબાજીનો એટલો જ ભાવ હતો અને અત્યારે પણ એટલો જ ભાવ છે અને ખૂબ એના આશીર્વાદ છે મારી પર. ઘણા બધા સંતોના આશીર્વાદ છે, એમાંના એક સંત અમારા લક્ષ્મણ ભારતી. અને આવતી 13 તારીખે હું ને રાજભા આના આશીર્વાદથી લંડન ત્રીજી વાર જાઉં છું પ્રોગ્રામ.
અને બાબા સાથે મજાની વાત એ છે કે ત્યાં 15મી ઓગસ્ટ આપણી ઇન્ડિયાનું ત્યાં ઉજવવાનું, જ્યાં પ્રાઇમ મિનિસ્ટરથી સાથે અમે બધા સંતો બધા અમે સાથે એ રેલીમાં હાજર છીએ પાછા. એટલે આ બધું માત્ર ગુરુ કૃપા, સાધુ સંતોની કૃપા વગર નકામો છે બાપ. તમને પણ ખ્યાલ છે, મને પણ ખ્યાલ છે. અને એની માથે આ ઝરણેશ્વર બેઠો છે. એટલે અલખ નિરંજન, અલખ નિરંજન, એ શિવજી અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્તી જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્તી જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન. જોગી મત જા, મત જા, તેરે મત જા, મત જા, મત જા, મત જા. વાહ ભારતી મહારાજ. ઊંચા આસન ગિરનાર ઉપર અણસોયાના બાલકને, ઊંચા આસન, હા, ઊંચા આસન ગિરનાર ઉપર આવા અણસોયાના બાલકને, બાલક દત્ત દિગંબર અવધૂત યોગી. જય ગિરનારી મહારાજ. દત્ત દિગંબર અવધૂત યોગી, દત્ત દિગંબર અવધૂત યોગી, અજર અમર ગુરુ અવતારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન.
ભોળા ગયા આવા સિદ્ધ સંતો.